આજે હું તમને નર્મદાની મુખ્ય કેનાલથી જે ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે છે તેના વિશે વાત કરશું. એના માટે આપણે જોઈશું લાઈવ વીડિયો. આ છે નર્મદાની મુખ્ય કેનાલ, જે સરકારની સૌની યોજના દ્વારા આવી કેનાલ દ્વારા ખેડૂતોને પિયત આપવામાં આવે છે. આપ જોવો છો લાઈવ વીડિયો. આવી મુખ્ય કેનાલ દ્વારા પાણી આવે છે અને આ પછી બીજી પેટા કેનાલો જે આવે છે તેને આપણે ગામડામાં સાદી ભાષામાં ધોરિયો કહેતા હોય છે. એ ધોરિયા દ્વારા સીધા ખેડૂતોના ખેતર દ્વારા વાડીમાંથી નીકળે અને ખેડૂતો ત્યાંથી સિંચાઈ માટે ઉપયોગ કરતા હોય છે. આપ જુઓ છો લાઈવ વીડિયો. જો આ આપ જોઈ શકો છો આજુબાજુ અત્યારે શિયાળાની સિઝન છે તો ખેડૂતોના ખેતરો પણ અત્યારે લીલાછમ જોવા મળે છે. આપ જોઈ શકો છો જીરું, વરિયાળી, ચણ્યા અને ક્યાંક ક્યાંક હજુ કપાસ પણ ઊભો છે. આ છે કેનાલના પ્રતાપ, જેના દ્વારા સિંચાઈ કરી અને ખેડૂતોની આર્થિક સ્થિતિ થોડીક સારી બની છે. આપ જોઈ શકો છો ડીઝલ અને ઓઇલ એન્જિન દ્વારા આ કેનાલમાંથી સીધું સિંચાઈ કરવામાં આવે છે. આપને લાઈવ ડેમો દેખાડીશ. આપ જોઈ શકો છો આ છે પાઇપ દ્વારા ઓઇલ એન્જિન અથવા ડીઝલ એન્જિનથી ડાયરેક્ટ સીધું ખેડૂત પોતાના ખેતરમાં પાણી લઈ જશે લઈ જાય છે. આપ જોઈ શકો છો ચાલુ જ છે આ. આ કેનાલ આવવાથી ખેડૂતને ઘણો જ ફાયદો થયો છે અને પોતાની આર્થિક સ્થિતિ પણ ઘણી સુધરી છે. આપ જોઈ શકો છો સીધી લાઈન કેનાલની લાઈન બંને બાજુ ઓઇલ એન્જિન ગોઠવવામાં આવી ગયા છે. જો આપણે છ સાત વર્ષ પહેલાં, આઠ દસ વર્ષ પહેલાં આ વિસ્તારમાં, જે આ વિસ્તાર રહ્યો ત્યાં શિયાળાનો પાક લેવામાં આવતો નહીં, ફક્ત ચોમાસાનો પાક લેવામાં આવતો હતો. આ બધા ખેતરો સૂકા ભટ્ટ જોવા મળતા હતા. એની જગ્યાએ અત્યારે આ કેનાલ દ્વારા, સૌની યોજના દ્વારા જો આપ ખેડૂતોના ખેતર જોઈ શકો છો. જો અત્યારે બધા ખેતરોમાં લીલુંછમ જોવા મળે છે. વરિયાળી હોય, ચણા હોય, જીરું અને અમુક જગ્યાએ કપાસ પણ અત્યારે લીલાછમ જોવા મળે છે. આ છે કેનાલ, મુખ્ય કેનાલ. મુખ્ય કેનાલમાંથી પેટા કેનાલમાં પાણી પહોંચાડવામાં આવે છે અને સીધા જ ખેડૂતના ખેતરમાં વાડીએ સીધી આ પાણી પહોંચી વળે છે. જે અત્યારે એક એક ઓઇલ એન્જિન, ડીઝલ એન્જિન ચાલુ છે તે આપ જોઈશું. આમાં કોઈ લાઇટની પણ જરૂર નહીં પડતી કે લાઇટ હોય તો જ પિયત થાય. તમારે ડીઝલ અથવા ઓઇલ હોય તો આ એન્જિન વોટર પંપ ચાલુ કરીને આપ સીધું ગમે ત્યારે ગમે ત્યારે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. આપણી નજર પહોંચે ત્યાં સુધી જુઓ, આપ જોઈ શકો છો. આપણી નજર પહોંચે ત્યાં સુધી આપ જોઈ શકો છો, લીલાછમ ખેતરો જોવા મળે છે. આ છે સૌરાષ્ટ્રની જીવાદોરી સૌની યોજના નર્મદા કેનાલ, જે આપ ગણો એ. આ છે સૌરાષ્ટ્રની જીવાદોરી, ખેડૂતોની જીવાદોરી. આભાર. જો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી બધાને માહિતી મળી રહે. આવા જ નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો Khedut Parivar ચેનલ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની નીચે લખેલું હશે સબસ્ક્રાઈબ, એના ઉપર ક્લિક કરો એટલે તમને અપડેટ માહિતી મળતી રહે. આભાર.